ભાદરવી મહાકુંભ 2024ને લઈને તંત્ર દ્વારા મીટીંગોનો દોર શરૂ થયો છે. યાત્રાધામ અંબાજી ખાતે ગુજરાત ટુરિઝમ બોર્ડના સચીવ, યાત્રાધામ વિકાસ બોર્ડના સચીવ પહોંચ્યા હતા. જ્યાં બનાસકાંઠા કલેક્ટર, એસપી, અંબાજી મંદિરના વહીવટદાર સહિત મંદિર પરિસરમાં મુલાકાત કરી હતી. તેઓએ શક્તિ કોરિડોરના કામને લઈને પણ અને વિકાસના કામોની પણ સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત યાત્રાધામ જલ્દીથી જલ્દી કઈ રીતે સુંદર અને સારું બને તેને લઈને પણ માર્ગદર્શન લેવાયું હતું. 12થી 18 સપ્ટેમ્બર ભાદરવી મહાકુંભ 7 દિવસ અંબાજી ખાતે યોજાશે.
અંબાજી પ્રાંગણમાં આજે અહીંયા આવનાર સમયમાં જે મેળો થવાનો છે અને જે વિકાસની કામો અહીંયા ચાલુ રહ્યા છે અને આવનાર સમયમાં થવાનું છે, તેના માટે આજે મંદિરના જે ટ્રસ્ટ છે એમના અધિકારીઓ સાથે, જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપીશ્રી સાથે આખી વ્યવસ્થા કઈ રીતે વધુમાં વધુ લોકોપયોગી અને લોકોની સુવિધાઓનું ધ્યાન રાખી શકાય એ હેતુથી આજે મારો અહીંયાનો પ્રવાસ છે અને એ હેતુ આપણે જાળવી રાખશું એ માટેની મિટિંગ પણ રાખી છે.
સાહેબ, આજે દર્શન કરી કેવી અનુભૂતિ કરી છે આપે?
દિવ્ય અનુભૂતિ છે.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Ambaji, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.